આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 2/7/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6624 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 66,240માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,62,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 903માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8030 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 90,300માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું 22 કેરેટ સોનાના ભાવની માહિતી, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7227 રૂપિયા, 10 ગ્રામ સોનું 72,270માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,22,700 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ ઘટાડો જ જોવા મળી રહ્યો છે.